એટલે બંધ કરો તમારી ગધાડા સાહેબ પાર્ટીના પ્રચાર ફરચાર આ તમારી થર્ડ ક્લાસ પાર્ટી છે ને ચારના ફોર્મ ભરી ભરીને ઉલડી રહ્યા તો તમે ના દીધો મારા હમા હું તો 25 વર્ષથી જીદતો આવું છું હવે હું જીંદા હૈ હું જીતી ઉડ હું ફોર્મ ભરીને હું જીતીને બતાઈશ તમને કે કોણ ટીવી છે ઘઢાડા સાહેબ પાર્ટી

તારી ઓર રાખે તારી બતરાૂટણી ની બતરાક ની